આજના સમાચાર ઉપર નજર કરીએ તો રાજકોટમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખાડે ગઈ હોય તેવું ચોક્કસપણે દેખાઈ રહ્યું છે. શહેરમાં ચોરી, લૂંટ અને હત્યા અને ફાયરિંગ જેવા બનાવો વધી રહ્યા છે, ત્યારે શહેરમાં મહિલાઓની સુરક્ષાને લઈ મોટી વાતો કરતી પોલીસની આબરૂના ધજાગરા ઉડે તેવો બનાવ બન્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શહેરના રૈયા રોડ ઉપર ધોળા દિવસે ચાલતી કારમાં સગીરા સાથે દુષ્કર્મનો બનાવ બનતા સનસનાટી મચી ગઈ છે. આ મામલે પોલીસે ગુનો નોંધી દુષ્કર્મ ગુજારનાર શખ્સને સકંજામાં લઈ અન્ય બેની શોધખોળ શરૂ કરી છે. કારમાં સગીરાને ફરવા લઈ જવાના બહાને ત્રણ શખ્સોએ તેને કારમાં બેસાડી હતી અને જેમાં બે શખ્સો નાસ્તો લેવા ગયા બાદ કારમાં અન્ય શખ્સે સગીરાને હવસનો શિકાર બનાવી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શહેરના ગાંધીગ્રામ એક વિસ્તારમાં રહેતી સગીરા તેના ઘર નજીક બગીચામાં પોતાની નાની બહેન સાથે રમવા જતી હતી, ત્યારે તેનો પરિચય હિમાંશુ સાથે થયો હતો અને બંને એક મિત્રતા બંધાઈ હતી. સગીરા સાથે મિત્રતા કેળવી હિમાંશુ ગઈકાલે તારીખ ચૌદના રોજ બપોરે તેને કારમાં વાતચીત કરવાના બહાને બેસાડી ફરવા લઈ ગયો હતો. હિમાંશુ સાથે કારમાં અન્ય બે મિત્રો પણ હાજર હતા. આ દરમિયાન રૈયા રોડ ઉપર આલપ ગ્રીન સિટી પાસે બંને મિત્રો હિમાંશુને નાસ્તો લેવા જવાનું કહી કારમાંથી નીચે ઉતરી દીધા હતા અને ત્યારબાદ પેટ્રોલ પંપ નજીકના ભાગે કાર લઈ જઈને હિમાંશુએ સગીરા ઉપર દુષ્કર્મ ગુજાર્યું હતું. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે?